મદનમોહનામાં કવિતા તત્વ કેવું છે? પદ્ય વાર્તા છે તો સ્વાભાવિક છે કે કાવ્ય તત્વ હોવાનું. જે રીતે રસ નિષ્પત્તિની બાબતમાં મદનમોહના અતિશય દરિદ્ર કૃતિ છે, તો કવિતાની દ્રષ્ટિએ કેવી કૃતિ છે? જે રીતે પ્રેમાનંદ ઉત્તમ આખ્યાનકાર છે તો સાથે સાથે ઉત્તમ કવિ પણ છે. આખ્યાનનો રસ જમાવતો પ્રેમાનંદ કવિ સામર્થ્ય પણ દેખાડે છે. પણ શામળની વાર્તાઓમાં વાર્તાકાર શામળનું દર્શન તમને પાને પાને થશે, પણ કવિ શામળને શોધવા માટે તમારે મથામણ કરવી પડશે. પેલામાં આખ્યાનકારની સાથે કવિ પ્રેમાનંદ બધે હાજર છે. અહીં વાર્તાકાર, પદ્ય વાર્તાકાર શામળ તમને મળશે, પણ કવિ શામળ શોધવા તમારે મથામણ કરવી પડે. એણે મદન મોહનાના અંતે આવું કહ્યું છે: સાદી ભાષા, સાદી કડી, સાદી વાત વિવેક. આ વાત એની આખી કૃતિ માટે સાચી છે. સાદી, સરળ અને પ્રવાહી ભાષામાં ચોપાઈ, દોહરા અને છપ્પાની સાદી કડીઓ ગૂંથતા જઈ એણે વિવેકપૂર્ણ રીતે સાદી વાત જ કહી છે આપણને. કાવ્ય તત્વની લગભગ ઉણપ છે એવું કહી શકાય. હા, કવિતા બિલકુલ નથી એવું નહીં કહીએ. ભાષા અને પદ્ય રચનાની સાદાઈ આમ તો કવિતાને બાધક નથી. ભાષા અને છંદ કવિતાના બાહ્ય અંગ છે. કૃતિની રસાત્મકતામાં તો આપણે કવિતાને જ શોધવાના. કૃતિ સાદી ભાષા અને સાદા છંદમાં હોય તો પણ એની અંતઃ સામગ્રીમાં સહૃદયના હૈયાને ડોલાવે એવા ભાવ, કલ્પના, રસ વગેરે હોય તો કવિતા બને એવું કહી શકાય. પણ શામળ સીધી સાદી રીતે વાત કહી નાખવામાં જ રસ ધરાવે છે, એટલે કોઈ જગ્યાએ કવિતા ઝબકતી હોય એવું બહુ ઓછું બન્યું છે. મદન મોહનામાં એનું કવિત્વ ચમકે છે મોહનાના સૌંદર્ય વર્ણનમાં, પંક્તિ 31થી 64માં. પણ એની ઘણી સામગ્રી એ એવા સૌંદર્ય વર્ણનમાં અન્યત્ર વાપરે છે એની એ જ છે. રસિક કવિ તરીકે શામળ ખીલે છે. ઉત્સાહમાં આવી સોપારાની રાજકન્યા કૃષ્ણાવતીને ઇન્દ્રવિજય છંદમાં હિન્દીમાં વ્રજ કાવ્યશૈલીને અનુસરતી શૈલીમાં ફૂલકી માલા બની એક સુંદર એવા શબ્દોથી એ વર્ણવે છે.
પણ કેટલી વાર? ફક્ત ચાર પંક્તિ, 2461થી 2464, આ ચાર પંક્તિ પૂરતી તમને કવિતા દેખાય. તે પછીની કેટલીક કડીઓમાં એ રાજકન્યાનું એક શબ્દચિત્ર દોરાય છે ખરું, પણ ત્યાં તો કવિતાની ઓટ શરૂ થઈ જાય છે. મદનના રૂપ વર્ણન વખતે શામળને કવિ બનવાની તક હતી, પણ એ એણે મદનની હસ્તરેખાનું શુષ્ક વર્ણન કરીને જતી કરી. બીજા સ્થળે હિંડોળા ખાટ હીરે જડી, જે પંક્તિ નંબર 627થી 636, એ પંક્તિઓમાંથી ઉઠતા શબ્દચિત્રમાં કાબુલીની સભાના નાચગાનના શબ્દાનુપ્રાસથી શોભતા સાક્ષાત્કાર વર્ણન 1253થી 1260, કે પછી રમઝમ કરતી રીઝતી વનિતા વહિતે વાટ 1346 અને 47, આ જે શબ્દાનુપ્રાસવાળા જે ગતિચિત્રો છે, ક્યાંક ક્યાંક આવા સુંદર વર્ણનોમાં, વર્ષાની અંધારી રાતના વર્ણનમાં શામળનું કવિત્વ થોડેક અંશે દેખા દે છે, પણ એવા સ્થળ બહુ જ ઓછા છે. શામળના કવિત્વ ઝબકારને આપણે આગિયાના ઝબકારની સાથે સરખાવી શકીએ જરાક વાર, ક્ષણવાર. શામળ ઉપમાઓ ઢગલાબંધ વાપરે છે, પણ એમાં જે હોવી જોઈએ તેવી કોઈ ચમત્કૃતિ દેખાતી નથી. શામળની કાવ્ય ભાષા સાદી છે, વધારે એ ગદ્યાળુ છે. એમાં શબ્દાનુપ્રાસ ઘણીવાર અનાયાસે સધાયા છે, પણ શ્રવણ સુભગતા અને કાવ્યોચિત સૌંદર્ય, માધુર્ય કે છટા એ તમને જવલ્લે શામળમાં જોવા મળે. જેમ શામળના ઉપમા નિદર્શન અલંકારોના પાયામાં કે પ્રાણમાં હોવા જોઈએ એ કલ્પના ચમત્કાર, રસિકતા કે કવિત્વનો લગભગ અભાવ દેખાશે. શામળની કાવ્ય ભાષા પણ ઊંચી કવિતાની જે વાણી હોવી જોઈએ, જે ભાષા હોવી જોઈએ એવું ગૌરવ ભાગ્યે જ સાધી શકે છે. વાર્તા કહેવાની લાઈમાં શબ્દોના ઔચિત્ય કે અર્થવાહિતાની શામળ બહુ દરકાર રાખતો નથી. ઘણીવાર અમુક રૂઢ શબ્દ પ્રયોગથી પણ તે ચલાવી લે છે. મોટમ માન, ઘણું ક્ષણું માત્ર નહીં ખોડ, પ્રાજે કરી, અલખત અપરંપાર, દાયિક મોટો ધંધ, લક્ષણ 20 ને 12, ધારણ નવ રહ્યું ધીર, ખાસ ખેલ ખલબત કરી, ભારે કરમનો ભૂપ, અર્ણવ, અકલ અપાર જેવા પ્રયોગો એકથી વધારે વાર તમને આ વાર્તામાં થયેલા મળશે. નેટ, મેળ, વેદ, તરતીબ, તરતીબતર, વ્રત, નિશા જેવા શબ્દોનો પણ ઘણીવાર અર્થ કરવા બેસતા તમને મુશ્કેલી પડશે. પાદપૂરક જેવો જ અને ઘણીવાર પ્રાસ માટે એમનો ઉપયોગ શામળ વગર વિચારે કરી બેસે છે. શામળની ભાષા એ ગ્રામીણ સમાજની લોકભાષા છે, એટલે કેટલાય ગામઠી શબ્દ પ્રયોગો એમાં દેખાય. એમાં ફારસી શબ્દો પણ સારા એવા પ્રમાણમાં છે. 200 વર્ષ પહેલાં કેવી ગુજરાતી ભાષા બોલાતી એનો જો ખ્યાલ મેળવવો હોય તો શામળની પદ્ય વાર્તાઓ વડે મેળવી શકાય.